પંખો, લાઇટ, પંખો, પછી બેટરીમાં ચાર્જ પણ કરી શકીએ છીએ.
જય માતાજી મિત્રો, ઘણા દિવસો પછી તમારે એક નવા વિડીયોમાં સ્વાગત છે. આ વિડીયોમાં આપણે શાળામાં ઇન્ટર્નશીપ ચાલે છે, તેમાં આપણે વિજ્ઞાન મેળો છે, તો વિજ્ઞાન મેળાને તમને વિદ્યાર્થીઓ કઈ રીતનું મોડલ આવે છે અને કઈ રીતે આપણને ઉપયોગી બને છે તે તમને બતાવું છું. તો અત્યારે હું જઉં છું કોલેજ જવા માટે, તો ચાલો આપણે છે આપણી બાઇક અને ચાલો આપણે લઈને જઈએ તેને. ફાઇનલી આવી ગયા આપણે સ્કૂલ પર અને મોડલ્સ બધા ગોઠવાઈ ગયા છે, એટલે તમને બતાવો હવે વિજ્ઞાનની બધી પ્રવૃત્તિઓ, એટલે કઈ કઈ પ્રવૃત્તિઓ આપણને ઉપયોગી જીવનમાં આગળ બની શકે તે બધી પ્રવૃત્તિઓ તમને હું બતાવું. શરૂ કરીએ પહેલાં આપણે વિભાગ એક એટલે ટકાઉ ખેતી, ખેતીના વિભાગમાંથી ચાલુ કરીએ. શું છે પ્રવૃત્તિ તેમાં જોઈએ.
આ મોડ્યુલ છે કૃત્રિમ ખાતર આપણને કઈ રીતે ઉપયોગી છે અને તેને બનાવી કઈ રીતે શકાય તેનું મોડ્યુલ છે, તમે જોઈ શકો છો. તો ચાલો આગળ બતાવું બીજી પ્રવૃત્તિઓ.
શું થાય? હે, કઈ રીતે કામ કરે?
આ મોડ્યુલ્સ પાણીને કઈ રીતે ચોખ્ખું કરીને ઉપયોગમાં લઈ શકાય તે માટેનું આ મોડ્યુલ છે, પણ બાળકો બોલતા નથી.
કઈ રીતે કામ કરે?
આ છે ઓટોમેટિક સ્પ્રેડ મશીન. તો તમે જોઈ શકો છો તેને આપણે ઓછા સમયમાં ખાતરનો છંટકાવ કઈ રીતે અને યોગ્ય રીતે કરી શકીએ તે માટેનું આ મશીનની બનાવટ કરેલી છે. આ કંઈક લખેલું છે, તમે શાંતિથી વાંચી લેજો પછી.
કોણ છે મેસેજ જણાવો.
તો ચાલો આગળ વિડીયોમાં વધીએ.
વિભાગ 2, કચરા વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકનો વિકલ્પો. ચલો બતાવો. ઉર્જા માટેનો એક મોડ્યુલ છે, બતાવું તમને. બોલો, આ કેવી રીતે કાર્ય કરે?
આ સોલર પેનલ છે.
હા,
હમણાં આ જે વિદ્યુત આવે છે તે કોલસાથી બનીને આવે છે. તો કોલસાથી બને તો એનો મતલબ કે પ્રદૂષણ બહુ થાય, તો એના માટે આ સોલર લગાવવામાં આવે છે. આ સોલરથી આપણે પંખો, લાઇટ, પંખો, પછી બેટરીમાં ચાર્જ પણ કરી શકીએ છીએ. અને આ બેટરી આમાંથી આપણે ઓછું વાપરતા હોય તો આ જે સોલર લીધું એની ફેક્ટરીમાં જઈએ એને આપણે કહીએ કે આ અમે ઓછું વાપરે છે, તો એ વિદ્યુત વાપરે ને આપણને ખાતામાં પૈસા પણ આપી દે. 3 વોટથી ઉપર આપણે જે કરીએ છીએ તો સરકાર આપણને 78,000 જેટલી સબસિડી પણ આપે છે.
અહીં સોલર ઉર્જાનો સરસ મજાનો ડેમો મોડેલ હતો, તમે જોઈ શકો છો, જોરદાર હતું.
ભાઈ એમને પ્રમાણપત્ર એનાયત કરશે. સાથે અમારા સિનિયર શિક્ષક રણછોડ સાહેબ પણ આવી જશે, કારણ કે એમના સાથ સહકાર વગર કોઈ શક્ય નથી. એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને જે પ્રોત્સાહિત કર્યા છે તે બદલ.